અરે ભૂખે લાગી હે મને તો રહેવાતું નહીં, કોક આવે તો સારું. લ્યો.
એટલે ગટુ ચમનું હોય હવે
આહાહા. હા, શું તમનું હે ભલા માણા, મને તો કંટાળો આવે બોલ, હુતે હુતે લકડી મૂંઝણ થાય હરી.
ચમ એટલે આ ટિફિન લઈને આવ્યો છું તારું લે.
ટિફિન પણ શું કરું કે પેટમાં જગ્યા તો હોવી જુઓ ને, બે દાડે હિન ગયો જ નહીં, થોડું પેટ ભરાવ ભરાવ થઈ ગયો.
ચમ
એક તો ભૂખે એવી લાગી હે અને બે દાડે ડબલે જવાનું મેં નહીં આવતો, મને તો લઈએ કોણ જાય, બાથરૂમ નહીં.
આ આવ્યો ને એટલે હું તારો ભાઈબંધ હું ને ત્યાં સુધી તારે કઈ ચિંતા નહીં.
અને ચિંતા તો ભલા માણા હોય જ ને, કેમ ના હોય.
લે યાર લોટા જવા લઈ જુ યાર. હવે તારી સેવા તો અમારે કરવી પડશે તાર, છૂટકો જ નહીં.
આ વિચારે આવવાનું વસ્તુ એ પણ અલ્યા ઓલા અમારે હે ને,
લે પકડું યાર, હરવે હરવે હો. અને આ ડોક્ટરે કીધું હાચવવાનો પગ થોડાક દાડા.
હા હા, એ હવે તો એક બૂટ નો ગહારો ઓછો રહે હો હમણાં, કારણ કે સો મહિના સુધી એક સાલ છે.
હા હમ હવ
હારું કરે તું આવ્યો ભાઈ, મારે સિવા કોણ કરે તાય કે.
તારે એટલે આ ગમે તારે ભાઈબંધ જ આડા આવે, બૈરે જતા રહે ફરી તો તારે
હા, એ વાત સાચી તારી હો. બધા તું ચેવા ડોક્ટર આગળ લઈ ગયો તો મને તો તો હરી એને મારા બેટા પાટો બાંધે લ્યો.
ચમ એટલે એ હારું એ લોકરે ને ખુલે ને એનું ઓલું તો પલળે ને.
પણ હું શું કહું, મને તો ઢોરાનો ડોક્ટર એવું લાગ્યો, તારું શું જ્ઞાન થાય?
હે એટલે તુરાને તો હારું, મને તો ઓલા સેન્ટિંગ માં કામ કરતો હોય ને એનો ડોક્ટર લાગ્યો.
હા, મારા બેટા હરિયા લઈને પણ મંડી ગયા તો બોલો રહ્યો.
અને અઠવાડિયે તો કુલડી સેટ કરતો હતો.
હા
એટલે ઘણું ચાલ્યો, ઘણું ના પાડી પણ તોય માનતો જ નતો ડોક્ટર.
દા બારણગાનું ભાગી ગયેલું હોય શું કરશું? તું આ બાજુ વાટે ઉભો રહી હો.
એ તો હું આડું ચાલે હારું જા, કોઈ નહીં આવે જા. લે આજે હું તો કરું જતો રહે. લે હા
હા, એટલે આ ઘોડી પકડી લાગી હો, અને કોઈ આવે નહીં જોતો રહેજી.
હારું હેડ, હારું હેડ, હું આને લોટો હાલે ડબલું ભરતો હોય રે, આડું કર દઉં રે તને. હું તારું તો વીઆઈપી છે લ્યો.
બાપરે, લે ડાયલ, એટલે કેટલે રે ભલા માણા હેડ ને.
હા હા આયો
અરે અરે અરે,
તાર તો પણ બાયણું
પાણી લાયો
લે તો ના
શું ધોઈ નાખ.
તો ના
એટલે આબુ પડશે ધોરાવા ચમ વાંકુ વરાતું નહીં, પાટો ને બાંધી લો.
લે હવે હું તો તારો ભાઈબંધ હું શિખર બાયડી કઈ ખબર પડતી નહીં. આગળ જાય
અરે ભયા હશે બીજું શું થાય, ઓનનું વરસ સેવા કર સો મહિના.
લે
એ ડાયા, આ ઘરે છોકરાનો વહીવટ તું શું સંભાળે શું?
હે હા ચમ
તો તને સારું ફાવે રહ્યું હે?
હે
છોકરાનો વહીવટ તું તો લાગે ને,
ઓવે લે ફડા બૈરું મિલીને નાહી જાય હવારમાં.
પણ છોકરાની રીમાં પાણી તો ઓનું લાભ હતું તો ઠોટ કરી નાખ્યું.
ચા હરી ગયા.
હવે ને કર, બાર ને કર.
અરે
અરે રે,
દસ જેટલા દાડા ગયો નહીં મારા. લે આ તું ના કે થોડાક
કમર તો ખોલ.
લે લે વાડી આલું.
વળી વળી લાલ કે હું હમણાં.
એ હાલે,
બાકી પ્રેક્ટિસ તો તારી હો ભાઈ.
તારી સેવા કોઈ ના કરે. લે આવી
એવા મને તો એવું લાગ્યું કે તને પ્રેક્ટિસ છોકરાની પડી જી લાગે.
પડી જ જાય ને તો ભલા માણા તને આવો ભાઈબંધ તો ઓલા જન્મ નહીં મળે.
એટલે મને તો એવું લાગે હે ને કે આ ઉપર મારો પગ ભાઈ બંધાય ભગાય લાગે.
હે ના હો ભાઈ, હું નતો કઈ તાર બીજા હોય એવા.
તો નહીં,
હે
આપણે બાદ કરતા બે જણા આવ્યા હતા, ખબર હે?
વે રમતુજી ભગલો
કોણ આવ્યું તું કે? હા, રમતું રે, રમતું બહુ બરિત્રો હે.
તારે
કહેવાનું નહીં કે એના ઘરે લાવ્યો ને કે રોટલા તોડવા આવશે, ખબર કાઢવાનું બાનું લઈ.
અને રઘવાઈ ગયો હે બહુચરાજી તે કે થોડા સફરજન ને એવું લેતા આવું કે ગતું થોડાક દાડા ફાયદો થઈ જાય છે.
તો એક કામ કર્યું હતું ને, બદામના ગોરા ને બધું કહે છે ને,
હે હવે બદામના ગોરા છે લે ને પછી હાજો થઈ જઈશ તું.
એટલે આ માદા માણાને નહીં, બધું અલગ અલગ બહુ ભાવ એમ કહું.
હારું લે હોઈ જાય લઈ તો લાવશે એટલે લઈ આવશે.
અને હું શું કહું, સફરજન ને એવું કહે છે ને કિલો લોહી સડે એમ કહું.
હે હારું હા અને બહુ હલચલ ના કરતો પગ નહીં.
હા,
હા
તો એડી તો શું હલચલ કરું કે.
હારું હેડ હું શાક
અને ટિફિન છે શું લાવ્યો શાક?
હોય આ હમણાં ખુલીને ખાઈ લેજી.
પણ શું બને લાવ્યો એમ કહું.
ફુલેવરનું શાક હે ને રોટલી હોય ત્રણ ચાર.
એક કામ કરા, લઈ જાઓ ના દાળ ભાત નું કહેજે.
ચમ એવું કરવું તો રકન ફોન કરો પછી જ લેતા હોય.
દાળ ભાત ને એવું. હો, દાળ ભાત ને એવું કહેજે.
હારું હે
અને વાત કહું, જી પડી હોય ને તો શીરાનું થોડું કહી દીધું.
હારું.
અરે વારી હટાવે તો સારું ટિફિન લઈ.
રમતો અરે રમતો, એટલે એને ઓલા ગટિયા દવાખાને લઈ ગયા, લાયા ખબર કાઢો ને જાવ ગટિયાને.
અલ્યા કાને લાયા કરી જાવા દે, નહીં જાવ શું જઈ કશું નહીં.
હું લાયા, આખી રાતનો રાસ હતો, જાવું પડે લે.
શું એટલે સારું કર્યું તારે જવું છે.
હારું તો ભલે ના કર્યું પણ તો જવું પડે, નકે સિક્કો ગામનો ઠપકો મળે.
જવાનું એ વાંધો નહીં, પણ આપણે કોણ જાણી જાવ તો કે ઉપર દેવરાઈ તો શું કરશું?
તો જાણી જાય તો જાવું તો પડે ને.
તો બેહવાની બધા ભેરા થાય પેલા પેલા આપણે ફટકી જવાનું તો અમે સારું એ કરી ભલે ને ભરતો હોય.
બસ બસ આવે આવે
આમ તો કપાય તો સારું હતું, ભાજે છૂટો મેં તો સંપર્ક કરેલું.
પેલે
એટલે વહેલી વાળા છે કે ઘોડે હેર તો કર્યો
કોળી હેડ તો કર્યો અને ઘૂઘરે દીધો પણ બરાબર ના દીધો. થોડો ઠપકરો તો બરાબર બે ભાજ નાખવાના હતા.
તો તો સારું હતું. આ કૂતરા ઓલા ડાયા લંગ પેલી સેવા કરો તેમની, બહુ બહુ પડ્યા રહે અહીંયા કણે ગત્યો ગત્યો કરતા.
હા, એમને અડધો તો ડાયો નો વાંકે.
હોય ડાયલો ઓછો નહીં.
આ ગટુની હળિયામે ને હળિયામે તો બીજાનું કામ નહીં થતું. લ્યો, અત્યારે મેં બહુચરાજી જવાનું, એના હાથું ટિફિન લાવવાનું, સફરજન લાવવાના. લે ગટુ, લ્યો, આ તો હું તો હે, એક તો બીજા હળિયું કરે ને એ પોતે હુઈ રહે.
હા,
અલ્યા ભગાયો હોય તો કઈ અમારા હાથું નહીં ભગાયો. લે આ સફરજન ને આ દાળ ભાત.
પણ ઓ સેવા કરી કરી પણ આવું બધું શું લેવા બોલે, બળતરા કરી કરીને.
આ તાર ઉધીન તો સેવા કર કર તો કરીએ, કેટલા દાડા હીન સેવા કરીએ હી.
દાળ ભાત લાયો ને?
હોવે, દાળ ભાત ના આ સફરજન લાયો હું.
શીરાનું કીધું તું ને ડાયો ને શીરો નતો?
અલ્યા આને શીરા ખાવા લ્યો આ સફરજન
આ શું લાયો? લકડા સફરજન જ લાયો?
તાણ.
દાડમ લાયો તો લોહી ના સડત.
અલ્યા પૈસા હોવા જોઈએ ને.
શું ભૂડો તમે તો હાવ લુખોડ ભાઈ લ્યો.
ના ના
બે બે રગા બે ઘોડિયા બદલી લે બસ.
હારું રે, કોળી આમ એક દૂરે.
અત્યારે જરૂરત લઈ જજો ઘોડી.
આ તારો પગ તો આખો લે.
અરે પડા જબર કરી લે બે
અને તું અગરબત્તી કરી આવ્યો કે નહીં?
કાકા.
અલ્યા મહાદેવે જવાનું કીધું તું, મેલડીમાં અગરબત્તી કરવા જવાનું કીધું તું.
અરે પડા ચા પગ હાજો હું જઉં કે
ભોડા નકરો હું હું કરે,
એવું નહીં લે, પણ ઊભું થઈને અગરબત્તી લેવા તો પણ અંદર પોકાતો નહીં.
પણ આ કોળિયા તો હેડાય હે.
ટાંકામાં પડી માતાજીના અગરબત્તી ની પોખાવ જુઓ ને એમ કહું.
હારું હેડ, હું લાવી દઉં અગરબત્તી, અને તું જયા ને પછી ખાજી રહ્યો પાહો.
હારું એવું તે ખાઈને અગરબત્તી જ કરાય એવું ના હોય.
હોય અલ્યા પણ ડોક્ટરે શું કીધું તું કે અગરબત્તી કરજે,
શું કીધું તું? એ તો મને ખબર છે.
તો પણ અગરબત્તી કરવી પડે ને.
એવું હોય
તે હાથું તો ગોર્યું નહીં હાલી તને.
એ વાત સાચી. પેલા ચિયા માતાજી જવાનું?
પેલા મહાદેવે જવાનું, પછી મેલડીમાં.
મહાદેવે અને મેલડીમાં.
હોય હોય.
એવું હારું, અત્યારે વાંધો નહીં, હું તું લેતો ને પછી હું જઉં.
અને આજ તો નેચે અગરબત્તી મેકું એટલે રોજ તારે જફા નહીં.
સારું જા. મેં તો ડોક્ટર આગળ લઈ ગયા તા, શિખર ભુવા આગળ લઈ ગયા તા, શિખર ચા લઈ ગયા તા, મને જ હુજ નહીં પડતી. લ્યો, દવામાં કે અગરબત્તી ને એવું કરવાનું ને ઘડીક પાટો ને બાંધી હતી. મારા બેટા ડોક્ટર થોડી લઈને ઠે ઠે ઠે. મારે તો કોલડી શિખર હાજી રહ્યા છે તે કે નહીં. એટલે ચેટલે રહ્યો?
યાર
હવે તું અગરબત્તી માં આમ કરે રે બરોબર, તો તું આ ડોશી મારી તેડવા જઈશ તો ચાણ તું આવીશ એમ કહું. એટલે રહ્યો એટલે લાય ને ભલા માણસ.
એટલે આ લાયો, લે આ ચાર લાયો હોય એટલે બે આજ અને બે કાલ હો, એટલે તારે ધક્કો નહીં હોય.
હે એમ અગરબત્તી તો લાય, પણ હરગાવવાનું કી હશે ને?
અહીંયા હોય જ ને મઠે
એ વાત છે. આમ તો આ હરગ્યું છે નહીં.
તાણે.
સારું તાર હવે હું જાઉં તાર હારું, બીજું શું તાર?
હા એટલે તું જા. અને કોઈ આયા નતા ને?
હા, કોઈ આવ્યું નહીં. કોણ આવે?
આ તો કોઈ ખબર લેવા વાળી આયા હોય.
કોઈ આવે નહીં. એક તું ને ડાય બે જ સેવા કરો, બીજી તો કોઈ સેવા કરતું નહીં.
અને પેલા રમતું નહીં આયા તા?
કોઈ બાય આવ્યું નહીં.
નહીં આયા એમ?
ના
મારા ઓછા મારા આમ તો ગરજ હોય તો બે આવે નહીં?
હોય મને વાના જેમ ના લાગે રે.
ના ના ગરજ હોય તો બે આવે.
હારું તું બેઠો ને તો આ ટિફિન ધ્યાન રાખજે, હું જઈને આવું.
હારું તું જઈને આય, હટ ઉતાવળ રાખજે હો.
હારું હારું. કેટલા દાડો પોકી લે રખા
એટલે હરવે હરવે જવાનું કીધું હોય જવું તો પડે ને.
એવું ને?
હોય
હારું હારું.
આ એ શીખરા ચીદી પોકશે યન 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 રહ્યો.
લે રઘા, લે લે ચાલજો ગટુ.
ગટુ અગરબત્તી કરવા
હું ઓલા ડોક્ટરે કીધું કે હવે રાહ જવાનું એ ને, હવે તું વાહે ના જવાય પણ લે તને
હોય. અલ્યા પણ એ કે હું એકલો જઈને આવું હવે હાલ જ.
સારું બે તારી આવે તા સુધી હેઠ.
હા પાછો પડે નહીં તો સારું છે, નક્કી એક તો ઉપાધિ.
ના પડે એમ તો મદદ માણા હે.
એ સાચું.
એટલે શું કર્યું તમે? એટલે રામાપીરની ભદ્રમણીની તારીખ નજીક આવી અને મારે રહોડું કરવાનું હોય. તમને કીધું તું ભૂડો હોય. એટલે તમ તાર જે પૈસા થાય અરે તેર લાખ ને ચૌદ લાખ લઈ લેજો. હવ હવ પણ રહોડું એક નંબર કરવાનું હોય આપણે. આમ આમ વસ્તીને આમ ત્રણે દાડા ખવરાય ખવરાય કરવાનું હોય.
શું ભડો આ ફોન ઉપર તમે
હોય સારું હેડો, મને પછી ફોન કરો તમે, આનાનો જવાબ આલો. એ એ સારું હેડો. હા
શું ફોન ઉપર તડા ભડી બોલાવો રે?
એટલે તને શું કરવું? આ બધું આયોજન તો પૂરું પાડવું કે નહીં?
રૂબ રૂબ રિયા સિવાય કશું ના થાય આયોજન. આવે ફોન ઉપર આયોજન કી થતા હશે તમે ભલા માણસ.
એટલે રૂપ રૂપ ચાકણ રહેવું મારે.
આ તમે આ ઘરે બેસી રહો ને રામાપીરના મંદિરે કામ ચાલુ, કોઈ બાય હોય નહીં કરતું,
ચમ ઓલો ગટિયો તો આવે તમે
કોઈ બાય નહીં આવતું. બે ત્રણ દાડા હું એકલો ને એકલો અહીંયા કણ હોય,
ગટિયો આવતો જ નહીં.
એકે નહીં કટિયો ચા તમે વાત કરો.
મારે ઓછો કે લ્યો, મેં એક તો એના ઓલી પાટલો લીધો અને ઉપરથી પાછો તો આવતો નહીં. હેડો હેડો હેડો.
તારે શું તો કોઈ કામમાં ઠેકાણું એ નહીં પાડતો.
એટલે એ મને કે કલર નું કામ હું પૂરું કરી નાખી. લ્યો હવે કલર હજુ તો કર્યો કર્યો નહીં એને કામ મેં તો એને આલેલું બધું.
હવે ગણતરીના દાડા રહ્યા એક મહિનો, હમણાં હપ દઈને આઈને પૂરે.
એ તારે આ તો પછી કહેવાનું, પછી તો નહીં ઉતાવળ મેં પૂરું પડતું.
તારે શું તો ધોળા કેટલા થાય?
એ તો ધોળાજી કરે ને ખબર પડે. આ તો વસ્તી વાતું કરે આપણી શું વાત.
તારે શું તો
એ આ કોડી લઈને ચાણ પોકીશ લા તારા છો ને.
હા, મારું K K comedy.